બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આજે આપણે વાર્તા કેવું કે એક ખેડૂત હતા, એને ચાર દીકરા હતા. તો સૌ પ્રેમથી સાંભળજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. એક ખેડૂત હતા, એને ચાર દીકરા હતા. ખેડૂતે વાડી, ઘોડી કે જમીનું લાટ, કુવા લાટ ને ચાર દીકરા હતા. એમાંથી ત્રણ દીકરાને ખેડૂતે પરણાવ્યા ને એક દીકરો બિચારો ભોળો હતો હાવ, તો એને પરણાવ્યા નહોતા. પછી ત્રણેય દીકરાની તો વહુ ઘેરે, છોકરાના છોકરા ઘેરે, ને એ ખેતીવાડી કરે ને મજા કરે. ને ઓલો છોકરો હંધાઈથી નાનો હતો બિચારો, એ હાવ ભોળો, એને બીજી કાંઈ ખબર નહીં. ત્રણ ટાઈમ ખાવું ને ખેતરમાં કામ કરવું, ત્રણ ટાઈમ ખાવું અને ખેતરમાં કામ કરવું, બસ. દી ઉગે એટલે ખેતર વયું જવાનું, દી આથમે એટલે ખેતરથી ઘેરે આવી જવાનું, વાળું પાણી કરીને સૂઈ જવાનું. આવી રીતના એ જિંદગી જીવે એની. ને વાર તહેવારમાં કે મંદિરમાં કે ભગવાનમાં એને કાંઈ ન ખબર પડે, કાંઈ એટલે કાંઈ ન ખબર પડે. એમ કરતા કરતા તો એક દી ભગવાનને વિચાર આવ્યો કે અરે આ એમ કે કેટલો ભોળો માણસ છે, એને બસ ખેતર ને ઘર, ખેતર અને ઘર, બીજી આ માણસને કાંઈ ખબર નથી કે ભગવાન શું કહેવાય, ભગવાનના નામ શું કહેવાય, મંદિર શું કહેવાય, પૈસો ટકો શું કહેવાય, એવી કોઈ ખબર કાંઈ નહીં. એને ખાવું ત્રણ ટાઈમ ને ખેતરમાં જેટલી મહેનત થાય એટલું આખો દી કામ કરવાનું. એ તો એમ કામ કરે ને ભગવાનને વિચાર આવ્યો ને ભગવાન સાધુનું રૂપ લઈને આવ્યા એક દિવસ કે લે હું એમ કે આ ખેડૂતની બિચારાની આમનામ છોકરાની જિંદગી એમ કે પૂરી થઈ જાય ને એને કાંઈ ભગવાનનું રામનું નામ લેતા ન આવડે, કૃષ્ણનું નામ લેતા ન આવડે, કે ઓમ નમો શિવાય ન આવડે, એ શું કહેવાય એને કોઈ ખબર જ નહીં કાંઈ. ભગવાનને એમ થયું કે લે હું જાઉં એમ કે આ માણસ પાસે ને એનો માનવ અવતાર મળ્યો છે ને તો જીભે થોડાક રામના નામ તો લેવરાવું એમ કે. ભગવાનને અફસોસ થયો કે આ માણસ બિચારો હાવ ભોળો છે, એને બીજી કાંઈ ખબર નથી. ભગવાન આવ્યા સાધુના વેહમાં ને કામ કરતો હતો. તો કે સીતારામ ભગત, તો કે ઈ શું કહેવાય, બેહો બેહો એમ કે. તો કે સીતારામ, તો કે ઈ શું કહેવાય, ઈ મને કાંઈ ન ખબર પડે. તો કે જય શ્રી કૃષ્ણ, તો કે ઈ એવું કાંઈ મને ન ખબર પડે, ઈ શું કહેવાય એમ કે. તો કે ઓમ નમો શિવાય, તો કે નહીં એવું અમારામાં કાંઈ આવે નહીં, કે ઈ શું કહેવાય, કાંઈ ખબર નહીં એને બિચારાને કે આ ભગવાનના નામ કહેવાય. ખેડૂત ભગવાન તો કે હવે આને તો એમ કે આનો ઉદ્ધાર તો કાંઈક કરવો જ હવે.
ભગવાન કે જો છે ને કૃષ્ણ ભગવાન એ ભગવાન કહેવાય, રામ એ ભગવાન કહેવાય, ઓમ નમો શિવાય ભગવાન કહેવાય, એના નામ આપણે લેવા પડે. દિવસમાં બે ત્રણ વાર તો આપણે ભગવાનનું નામ લેવું પડે, મંદિરે જવું પડે. ઈ કે ઈ શું કહેવાય, મને એમાં કાંઈ ખબર નથી. તો કે નહીં, તમને કાંઈ ખબર નથી? તો કે નહીં. તો કે સારું, તો હું છે ને તમને એક નામ શીખવાડતો જાઉં છું. ભગવાન કે સાધુના વેશમાં હતા ને ભગવાન કે હું તમને એક નામ શીખવાડતો જાઉં ને એ તમારે કામ કરતા કરતા હુતા બેહતા તમારે તમ તાર મંદિરે નથી જવું, ક્યાંય નથી જવું. તમને જઈએ હૈયે ચડે ને જઈએ કામ કરતા હો, જઈએ ખાતા હો કે હુતા હો, બેઠતા હો, તે તમારે આ બોલવાનું. તો કે હું બોલવાનું મારે? તો કે કાનજી કાળા ને મોરલી વાળા, એટલું તમારે બોલવાનું. તો કે તો શું થાય? ઈ કે ભગવાન આવે. તો કે એમ? તો કે હા. ઈ કે પણ એ ભગવાન એ શું કહેવાય? એમ કે ઈ કે ભગવાન છે ને જો આપણને આ જીવતા રાખે છે, આપણને હુર આવે, આપણને ઉઠાડે, એ આપણામાં ભગવાન છે ને ભગવાન. ઈ કે તમારે આપણે ભગવાનના નામ લેવા પડે. ઈ તો બિચારો કે સારું તમે કયો એમ. એમ કે તો કે તમારે છે ને સવારમાં ઉઠો ને નાવ નહીં તોય કાંઈ નહીં, ઊભા થઈને કાનજી કાળા ને મોરલી વાળા એમ કીધે રાખવાનું. કામ કરતા હો તોય કાનજી કાળા ને મોરલી વાળા એમ કીધે રાખવાનું. તો કે સારું. ભગવાન તો વયા ગયા ને આ માણસને શીખવાડતા ગયા હતા કે કાનજી કાળા ને મોરલી વાળા. તો એ તો શીખી ગયા બિચારા, ખેડૂતનો દીકરો શીખી ગયો કે કાનજી કાળા ને મોરલી વાળા, કાનજી કાળા ને મોરલી વાળા. આખો દી એમને રટણ કર્યું, બે ત્રણ કલાક રટણ કર્યું ને બપોરે તો ખાવા બેઠો. ખાવા બેઠો ને નામ ભૂલાઈ ગયું. અરે ઈ કે કાનજી કાળા મૂક પડતું ને એને જીભે આવી ગયું કોઈ કોદાળી તીકમ પાવડો, કોઈ કોદાળી તીકમ પાવડો. બસ ઈ જ રટન કરે. ને ઘેરે બધા કે કે અરે અરે આ હું એક આને લવન થઈ ગયું છે, આના મગજમાં ફેર પડી ગયો છે કે આ હું બોલે છે આવું. તો એ કે એલા તું હું આ બોલે રાખશો કોઈ કોદાળી તીકમ પાવડો. એ તો બિચારો હાવ માણસ ભોળો હતો. એ કે લે આપણી વાડીએ એક સાધુ કોક બાવો આવ્યો હતો એમ કે પીળા લુગડા વાળો એમ કે દાઢી મોટી મોટી હતી, કોક આવ્યો હતો એમ કે ને મને એમ કીધું છે કે ભગવાનના નામ લેવા પડે. તો આપણે મનુષ્ય ઈ ભગવાનના નામ બે ટાઈમ લેવા પડે, ત્રણ ટાઈમ લેવા પડે, એક વાર લઈએ પણ ભગવાનનું નામ લેવું પડે. તો એ કે ઈ મને શીખવાડીને ગયા છે એમ કે. ઈ કે આવું શીખવાડ્યું હોય કોઈ કોદાળે તીકમ પાવડો? તો કે હા મને ભગવાને એમ કે શીખવાડ્યું છે, ભગવાનનું નામ છે આ. ઈ કે ઈ તો એમનું હાલ્યું જાય કોઈ કોદાળે તીકમ પાવડો, કોઈ કોદાળે તીકમ પાવડો. કેટલાય દિવસ એમને હાલ્યું ગયું. પણ એને તો મનમાં એમ જ છે કે ઓલા કાનજી કાળા ને મોરલી વાળા ભૂલી ગયા હતા અને કોઈ કોદાળી ને તીકમ પાવડો. એને તો એમ જ હતું ને કે હું ભગવાનને જ ભજું છું. એને તો કાંઈ એવી ખબર નહોતી કે આ કોઈ કોદાળી તીકમ પાવડો એ ભગવાનનું નામ નથી.
કોઈ કોદાળીથી કંપાવડો, કોઈ કોદાળીથી કંપાવડો, એ તો રટે રાખે રટે રાખે. ભગવાનને વિચાર આવ્યો કરે આ ભગત એમ કે નામ ભૂલી ગયો છે ને એના મનમાં તો એવું કાંઈ છે નહીં કે હું નામ ભગવાનનું ભૂલી ગયો છું. એ કોઈ કોદાળી તીકમ પાવડો એમાંય તે એ ભગવાનનું નામ સમજીને જ રટે છે. એના પેટમાં કાંઈ પાપ નહીં, મનમાં કાંઈ મેલ નહીં, દિલનો માણસ હાવ ચોખ્ખો ને ભોળો. તો ભગવાન પ્રસન્ન છે એને. વિષ્ણુ ભગવાન આવ્યા ને માગ માગ બચા એમ કે, તો કે કોઈ કોદાળી તીકમ પાવડો, કોઈ કોદાળી તીકમ પાવડો. ભગવાન કે કોઈ કોદાળી તીકમ પાવડો એ શું કહેવાય? કે લે એક કોક આવ્યો હતો ને પીળા લુગડા વાળો, એ મને ભગવાનનું નામ શીખવાડતો ગયો છે એમ કે. કે કોઈ કોદાળી તીકમ પાવડો. ભગવાન કે કોઈ કોદાળી તીકમ પાવડો નહીં. ભગવાને માથે હાથ મૂક્યો ને ત્યાં ઓલા ખેડૂતના દીકરાને યાદ આવી ગયું કે કાનજી કાળાનો મોરલી વાળા કા ભાઈ જેને માથે ભગવાનના હાથ આવી જાય પછી તો કાંઈ થોડી ખામી રે. એને તો આમ તારે બધી સરસ્વતી મોઢે આવડી ગઈ ને આમ દસમો દ્વાર ખુલી ગયો ભગવાનના નામથી ને એટલો બધો જ્ઞાની થઈ ગયો ને એટલો બધો તેજસ્વી થઈ ગયો ને આમ ભગવાન જેવો થઈ ગયો ને ભગવાન એને પ્રસન્ન છે. ભગવાનને એમ થયું કે અરે આ ભોળો માણસ છે કે કોઈ કોદાળી તીકમ પાવડો બોલતો હતો તોય ભગવાન એને તો એમ જ હતું ને કે હું ભગવાનનું નામ જ ભજું છું, એનામાં કોઈ પાપ તો નહોતું જ તે કાંઈ કે ભગવાન શું કહેવાય હું ન કહેવાય. એ કોઈ કોદાળી તીકમ પાવડો એમ બોલતો હતો તોય મારો વાલો એને પ્રસન્ન થયા છે. આપણે તો રાત દિવસ ઓમ નમો શિવાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ, જય માતાજી કહી છી, પણ આપણા પેટમાં તો પાપ ભરેલું છે. એટલે આપણને ભગવાન ન પ્રસન્ન થાય. ભગવાન તો ભોળા માણસને પ્રસન્ન થાય, હૃદય ચોખ્ખું હોય એને પ્રસન્ન થાય, મન ચોખ્ખું હોય એને પ્રસન્ન થાય અને ભાવ હોય ને ત્યાં ભગવાન જાય. તો જો ભગવાન છે ને આપણે પાપ ન રાખીને તો ગમે એવું નામ લઈને તો ભગવાન સ્વીકાર કરી લે છે કે નહીં આ માણસને એમ જ છે કે ભગવાનનું જ નામ છે આ. તો ભગવાન કોઈ કોદાળી તીકમ પાવડો એમ બોલતો હતો એ માણસ તોય એને ભગવાન પ્રસન્ન છે અને ભગવાને એની વેળા વાળી. તો મારી વાર્તા સારી લાગી હોય તો સૌ પ્રેમથી સાંભળજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.